ભુજ માંડવી રોડ પર આવેલા સમર્પણ આશ્રમમાં ગુરુ પૂર્ણિમા નિમિત્તે યોજાયેલી આંતરરાષ્ટ્રીય મહાશિબિરમાં દેશ વિદેશમાંથી 6000 જેટલા સાધકોએ ભાગ લીધો હતો. સમારોહના અંતિમ દિવસે ભારતભરમાંથી 30,000 જેટલા ભાવિકોએ ગુરુપૂજન અને સત્સંગનો લાભ લીધો હતો. સમર્પણ ધ્યાનના સદગુરુ શિવકૃપાનંદજીના સાનિધ્યમાં યોજાયેલા સમારોહમાં 501 કુંડીય ચિત્ત શુદ્ધિ મહાયજ્ઞનું આયોજન હાથ ધરવામાં આવ્યું હતું. સ્વામીજીએ આશીર્વચનમાં જણાવ્યું હતું કે પરમાત્મા એ શોધવાની વસ્તુ નથી, જ્યારે વ્યક્તિની શોધ બંધ થાય ત્યારે પરમાત્મા દેખાશે. આ સમારોહમાં સ્વામીજીના પુત્ર અંબરીશભાઈ, સાંસદ શ્રી વિનોદભાઈ ચાવડા, કચ્છ આશ્રમ સમિતિના અધ્યક્ષ જિજ્ઞેશભાઈ મહેતા, ડૉક્ટર દૈવત મહેતા, વસંત પટેલ, નીલમ સાકરિયા, મનુભા જાડેજા, લવકેશ જોશી, દિવકાર અંતાણી, શૈલેષ રૂડાણી, વિનોદ આહિર, નરેન્દ્ર વોરા, પ્રવીણભાઈ પટેલ, વિપુલ શાહ, પ્રદીપ વૈષ્ણવ, નરેશભાઈ દાવડા, હિતેન્દ્રસિંહ વાઘેલા, પ્રશાંત જોશી સહિતના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા.
કચ્છની સંતોની પવિત્ર ભૂમિ ઉપર આજે જ્યારે ગુરુ પૂર્ણિમાની ઉજવણી સમગ્ર ભારત વર્ષની અંદર થઈ રહી છે અને ખાસ કરીને મેં વાત કરી એ રીતે કચ્છની અંદર પણ સમર્પણ આશ્રમ મધ્યે ખાસ કરીને જ્યારે બાબા સ્વામીજીની ઉપસ્થિતિની અંદર 3 દિવસીય આ કાર્યક્રમનું આયોજન અહીંયા કરવામાં આવ્યું હતું અને આંતરરાષ્ટ્રીય કક્ષાની અને રાષ્ટ્રીય કક્ષાની ગુરુ પૂર્ણિમાની ઉજવણી અહીં એમના સાધકો દ્વારા કરવામાં આવી. અને ખાસ કરીને જ્યારે ધ્યાન દ્વારા મનની એકાગ્રતા અને મનની શાંતિ અને મનની આત્મશુદ્ધિ માટે આપણે અહીં આવી કરીને આપણા ચિત્તને એકાગ્ર કરીને આપણે પણ કંઈક મેળવી શકીએ એ પ્રકારના વાતાવરણની અંદર હજારોની સંખ્યાની અંદર ભક્તો દ્વારા, અનુયાયીઓ દ્વારા અહીં જોડાઈ કરીને આ કાર્યક્રમને ઉજવવામાં આવ્યો. ત્યારે સ્વાભાવિકપણે કચ્છની ધરા ઉપર પણ આવા પવિત્ર સંત જ્યારે પધાર્યા હોય અને ગુરુ શિષ્યની જે પરંપરા અને આપણા સનાતન ધર્મની અંદર, હિન્દુ ધર્મની અંદર અને ખાસ કરીને વર્ષોથી આ પરંપરાને જાળવી કરીને એક સંદેશ આવનારી પેઢીઓ સુધી જળવાઈ રહે એવા હેતુસરનો કાર્યક્રમ આજે અહીં કરવામાં આવ્યો હતો. ત્યારે ખૂબ આ કાર્યક્રમની અંદર, આ શિબિરની અંદર મને પણ ઉપસ્થિતિ રહેવાનો અવસર મળ્યો, ધન્યભાગ અનુભવું છું. અને આજના આ પવિત્ર શિષ્ય અને ગુરુના પવિત્ર દિવસે ફરી એકવાર ગુરુ પૂર્ણિમાની અહીં પધારેલ સર્વે લોકો અને કચ્છની જનતાને મારી હૃદયપૂર્વકની શુભકામનાઓ, શુભેચ્છાઓ પાઠવું છું.
बहुत अच्छा कार्यक्रम थे। ये एक लयबद्ध और एक सिस्टम से चलने वाला कार्यक्रम है। इसमें रजिस्ट्रेशन आज से 3 महीने पहले हो जाता है। तो ये हमारे एक आध्यात्मिक स्तर के अंदर हमारे गुरुदेव जो जिनका रजिस्ट्रेशन होता है, जो हज़ारों की संख्या में होता है, उसका वो क्लियरेंस जभी से शुरू हो जाता है और उसके बाद में हम किसी के बीच में रजिस्ट्रेशन नहीं हुआ करता है हमारे इस सिस्टम में। और ये यहाँ पर देश विदेश से सभी हम साधक भाई बहन सभी इकट्ठा होते हैं और हम हमारे गुरु के प्रति अपनी समर्पितता और प्रकट करते हैं। हम उनको हमारे आत्मा से उनको हमारा गुरु मानते हैं और उनके प्रति हमारा सारा आदर व्यक्त करते हैं। अभी यहाँ पर उसके यहाँ पे अपने कच्छ की संतों की इस भूमि में गुरुदेव ने जो आश्रम की स्थापना करी है, ये आगे चल करके 800 वर्षों तक के लिए यहाँ पर भावे की स्थापना हुई है। और यहाँ पे एक दीप स्तंभ के जैसे जो सत्य खोजी हैं वो यहाँ आकर के यहाँ की दीवादांडी से अपना मार्ग प्रशस्त कर पाएंगे। और जो मुख्य उद्देश्य समर्पण ध्यान योग का वो है ध्यान से जुड़ना और ध्यान से जुड़ करके अपने को मोक्ष की राह पे लेके जाना और मोक्षित होना।
हम यहाँ कच्छ आश्रम में, पुनड़ी आश्रम में गुरु पूर्णिमा मनाने के लिए विभिन्न देश, विभिन्न जाति धर्म के एक साथ यहाँ इकट्ठे हुए हैं। यहाँ हम गुरु शिष्य की जो परंपरा है, हम हमारे गुरु के प्रति एक आदर, एक ग्रैटिट्यूड के लिए हम इकट्ठा हुए हैं। और इन 3 दिनों में हम सिर्फ गुरु चैतन्य में नहा रहे हैं। इसमें ये था कि ध्यान, कल्चर प्रोग्राम हुए, 501 साधकों का यहाँ सामूहिक हवन हुआ कल। तो यहाँ सभी साधकों ने बहुत अच्छी तरह से हवन संपन्न हुआ। और अभी सभी साधकों के लिए आश्रम खुला है, जो दर्शन शिविर कहा जाता है। तो हर जगह से, हर देश विदेश से यहाँ साधक आज गुरु दर्शन के लिए आ रहे हैं। समर्पण ध्यान योग शिविर का ये कच्छ आश्रम में गुरु पूर्णिमा मनाई जा रही है। और इसी में अभी का जो है दोपहर तक 3 दिन का कार्यक्रम हमारा संपन्न हुआ। अभी जो शाम को जो होने जा रहा है वो गुरु दर्शन होने जा रहा है। जो 3 दिन यहाँ कोई सहभाग नहीं ले पाए तो उनके लिए गुरुदेव जी ने ये कार्यक्रम खास रखा है। तो अलग अलग जगह से, सिर्फ कच्छ और गुजरात से ही नहीं तो मुंबई के अलग राज्य से सभी साधक यहाँ, गुरु विदेशों से भी साधक यहाँ गुरुदेव को मिलने के लिए आ रहे हैं।